સતલાસણા તાલુકાના મુમનવાસ અનુપમ શ્રેષ્ઠ પ્રાથમિક શાળાનું ગૌરવ. આજરોજ તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાત સરકાર દ્વારા મહેસાણામાં શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ સન્માન સમારંભમાં તાલુકા કક્ષાએ સતલાસણા તાલુકામાં અનુપમ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા મુમનવાસના ઉત્સાહી અને મહેનતુ અને શિક્ષણ કભી સાધારણ નહીં હોતા આ પંક્તિને સાર્થક કરનાર શિક્ષિકા પટેલ જયશ્રીબેન કોદરભાઈને સતલાસણા તાલુકાનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિશિષ્ટ મહાનુભાવોના હસ્તે મેળવેલ છે અને અનુપમ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા મુમનવાસ તેમજ જયશ્રીબેન સતલાસણાના વતની અને ગઢવાળા કડવા પાટીદાર સમાજના મહિલા પાંખના પ્રથમ મંત્રીઓએ ગઢવાળા કડવા પાટીદાર સમાજનું પણ ગૌરવ વધારેલ છે. આમ અનુપમ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા મુમનવાસ તેમજ ગઢવાળા કડક પાટીદાર સમાજે પણ ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.